રાજસ્થાનના ભીલવાડાની અંદર ગુજરાતના ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેમના પુત્ર Ganesh Gondalને લઈને સતત એ વિરોધ ચાલી રહ્યો છે. આ વિરોધની વચ્ચે રાજસ્થાનની અંદર ફરી એક વખત એક ધારાસભ્યએ રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને એક પત્ર લખ્યો છે અને તેનું કારણ એ રાજકુમાર જાટના મૃત્યુનો એ મામલો. હવે આખી આ ઘટનાની અંદર રહસ્યમય રીતે થયેલા એ મોતના કારણે ફરી એક વખત રાજસ્થાનની અંદર વિવાદ અને વિરોધની વચ્ચે સીબીઆઈ તપાસની માંગ થઈ રહી છે. આ સીબીઆઈ તપાસની વચ્ચે જ્યારે રાજસ્થાનના એક ધારાસભ્ય લાદુલાલ પિતલિયા, કે જેઓ સહાડાના ધારાસભ્ય છે અને આ એ વિસ્તારના ધારાસભ્ય છે કે જ્યાં રતનલાલ જાટના પરિવારના લોકો ત્યાં રહી રહ્યા છે, એટલે કે રતનલાલ જાટના જે વિસ્તારના ધારાસભ્ય છે તેમના દ્વારા જ પત્ર લખીને રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને એ માંગ કરી છે, તપાસની માંગ કરી છે અને સાથે સીબીઆઈ તપાસની વાત કરી છે. પત્ર જે લખ્યો છે તેની વાત કરીએ. ભજનલાલ શર્મા, માનનીય મુખ્યમંત્રી મહોદય, Rajasthan સરકાર, જયપુર. વિષય लिखा हुआ है, मृतक श्री राजकुमार पुत्र श्री रतनलाल जाट की निवासी जबरकिया सहाड़ा जिला भीलवाड़ की निर्मम हत्या की जांच सीबीआई द्वारा करवाने के संबंध में। જે વિસ્તારના ધારાસભ્ય છે સહાડા, એ જ વિસ્તારની અંદર રતનલાલ જાટ અને તેનો પરિવાર રહે છે, એટલે રાજસ્થાનના મુખ્યમંત્રીને તેમના જ વિસ્તારના ધારાસભ્યએ પત્ર લખ્યો કે આ કેસની તપાસ સીબીઆઈ પાસે સોંપવામાં આવે. पत्र के माध्यम से मैं आपका ध्यान मेरे विधानसभा क्षेत्र सहाड़ा के जबरकिया निवासी मृतक श्री राजकुमार जाट की हत्या की ओर ध्यान आकर्षित करना चाहता हूं कि रतनलाल जाट हाल गोंडल निवासी rajkot Gujarat में रहकर व्यापार करते हैं। उनका पुत्र मृतक श्री rajkumar jatt भी अपने पिता के साथ यूपीएससी की तैयारी कर रहा था। दिनांक तीन तीन दो हज़ार पच्चीस को अपने घर से निकला। लापता होने के बाद संबंधित थाने में गुमशुदा की रिपोर्ट दर्ज करवाई गई। दिनांक दस तीन दो हज़ार पच्चीस को राजकुमार जाट का शव संदिग्ध अवस्था में rajkot में मिला। परिवार के अनुसार शव पर कई चोटों के निशान थे। इससे ज्ञात होता है कि मृतक की राजकुमार जाट की योजनाबद्ध तरीके से हत्या की गई है। मृतक का पोस्टमार्टम गुजरात स्थित चिकित्सालय में करवाया गया था, जिससे परिवारजन संतुष्ट नहीं थे, तो मेरे द्वारा Rajasthan विधानसभा सत्र में इस प्रकरण का पुनः पोस्टमार्टम Rajasthan में करवाने का मुद्दा उठाया था।
રાજસ્થાનના ધારાસભ્યએ પત્ર લખ્યો છે અને પત્રની અંદર તેમણે આખી આ વાત કરી કે ત્રણ તારીખે રાજકુમાર જાટે ગાયબ થયા અને ત્યારબાદ તેની ગુમશુદાની એટલે કે તેઓ ઘરેથી લાપતા થયા તેની ફરિયાદ દાખલ થઈ છે અને ત્યારબાદ નવ તારીખે તેની મૃતદેહ તેનો મળી આવ્યો હતો. આખી આ ઘટનાની અંદર મૃતદેહ મળી આવ્યા બાદ પરિવારના લોકોએ તેનો મૃતદેહ જોયા બાદ તેના શરીર ઉપર જે નિશાન હતા તેના કારણે તેમને શંકા ગઈ અને શંકાના આધારે ફરી એક વખત રાજસ્થાનની અંદર પોસ્ટમોર્ટમ કરાવવાના અંતર્ગત રાજસ્થાનના જ આ ધારાસભ્ય દ્વારા, તેમના વિસ્તારના ધારાસભ્ય દ્વારા રાજસ્થાન વિધાનસભાની અંદર મુદ્દો ઉઠાવ્યો હતો. હવે વાત કરી છે कि मैं अंत में अनुरोध करता हूं कि मृतक राजकुमार जाट के परिवार को न्याय दिलाने के लिए मृतक राजकुमार जाट की निर्मम हत्या की जांच सीबीआई द्वारा करवाकर अनुगृहित करवाए। અહીંયા એ ધારાસભ્ય રાજસ્થાનના છે એ લાલુલાલ લાદુલાલ કે જેમણે સીબીઆઈ તપાસની માંગ કરી છે. અત્યાર સુધી આ કેસની અંદર જો વાત કરવામાં આવે તો રાજસ્થાનના બે સાંસદ, રાજસ્થાનના એડવોકેટ અને હવે રાજસ્થાનના રતનલાલ જાટના એ વિસ્તારના જ એ ધારાસભ્ય સહાડાના વિધાયક લાદુલાલ પિતલિયા કે જેમણે સીબીઆઈ તપાસની માંગ કરી છે. સતત આ કેસની અંદર રાજસ્થાનની અંદર વિરોધ અને વિવાદની વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો છે રાજસ્થાનની અંદર, એ વિરોધને પગલે હવે ફરી એક વખત સીબીઆઈ તપાસની માંગ ચાલી છે અને આ માંગની વચ્ચે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર થકી માંગ કરવામાં આવી છે. બીજી તરફ રાજસ્થાન વિધાનસભાના ગૃહની અંદર પણ આ મુદ્દો ઉઠી ચૂક્યો છે અને હવે આ મુદ્દો એ લોકસભાની અંદર પણ ઉઠવા માટેની તૈયારી એટલા માટે છે કે લોકસભાના સાંસદ, રાજસ્થાનના એ સાંસદ હનુમાન બેલીવાલા કે તેઓ લોકસભાની અંદર આ મામલો ઉઠાવવાના છે અને આ મામલો લોકસભામાં ઉઠતાની બાદ સમગ્ર દેશની નજર એ રાજકોટના ગોંડલની અંદર બનેલી એ ઘટના તરફ ખેંચાશે કે જ્યાં આખી આ ઘટનામાં શંકાસ્પદ રીતે, રહસ્યમય રીતે આ મોતનો કેસ એ કેવી રીતે ઉકેલાય છે તે જોવાનું રહેશે. જો કે રાજસ્થાનની અંદર હવે માંગ ઉઠી છે અને એ માંગ છે સીબીઆઈ તપાસની. તમને શું લાગી રહ્યું છે આ કેસની અંદર? રાજસ્થાનમાં સીબીઆઈ તપાસની માંગ ઉઠી છે, શું આ કેસની અંદર સીબીઆઈ તપાસ આવશે? અને સીબીઆઈ તપાસ આવશે તો આખી તપાસની શરૂઆત પહેલેથી લઈને છેલ્લે સુધી કઈ રીતે થશે, કેટલા કેટલા સીસીટીવીઓ સામે આવે તેવી શક્યતાઓ છે? તમને શું લાગી રહ્યું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.